Vadodara શહેરમાં આગામી સમયમાં દિવાળીનો તહેવાર આવી રહ્યો છે, ત્યારે તે સંદર્ભમાં ઝોન બે વિભાગમાં છ પોલીસ સ્ટેશનનો સમાવેશ કરવામાં આવ્યો છે. જે ગુનાહિત ધરાવતા આરોપીની ઉપર એક્ટિવિટી સાથે જે જોડાયેલા ઈસમોને સાથે રાખી અગત્યની બેઠક યોજવામાં આવી હતી. આ બેઠક જેપી પોલીસ સ્ટેશન ખાતે યોજવામાં આવી હતી, જેમાં ખાસ ઉપસ્થિતિમાં ડીસીપી ઝોન બેના મંજીતા વણઝારા તથા એસીપી અશોક કાટકર તથા પીઆઈની હાજરીમાં અગત્યની બેઠક યોજવામાં આવી હતી અને જે ઈસમો ગુનાહિત ઇતિહાસ ધરાવતા હોય તેઓને ડીસીપી ઝોન બે મંજીતા વણઝારાએ માહિતગાર કરવામાં આવ્યા હતા. જે સંદર્ભમાં ઝોન બે મંજીતા વણઝારાએ મીડિયા સમક્ષ વધુ માહિતી આપી હતી.
શહેર પોલીસ દ્વારા આગામી દિવાળી તહેવાર આવી રહ્યા છે અને પ્રિવેન્ટિવ મેજર્સની અંદર મેન્ટોર પ્રોગ્રામ જે ડીજી તરફથી આપણને અમને આપવામાં આવ્યો છે, એમાં ઝોન ટુ એટલે કે અહીંયા અમારી પાસે છ પોલીસ સ્ટેશન છે. જેપી પોલીસ સ્ટેશન, અકોટા, અટલાદરા, રાવપુરા, નવાપુરા, ગોત્રી, એ બધાના જેટલા પણ જે ક્રિમિનલ એક્ટિવિટી સાથે પહેલાં જોડાયેલા છે એ જે જે ઈસમો, એના ઉપર એક એક મેન્ટર રાખવામાં આવે છે. આ મેન્ટર પ્રોગ્રામની અંદર અવારનવાર એમને એમની વોચ રાખવામાં આવે છે, સાથે સાથે એ કઈ પ્રવૃત્તિ સાથે સંકળાયેલા છે એ પણ જોવામાં આવે છે. આવનાર દિવાળીનો તહેવાર હોય, આ લોકોનું વેરઅબાઉટ્સ, પછી જે મેન્ટર પ્રોગ્રામ છે એની અંદર એ લોકોના એની એનું એમનું વોચ, એમનું સુપરવિઝન, અગમચેતી પગલાં સ્વરૂપે અહીંયા મોટર મેન્ટર પ્રોગ્રામનું આયોજન કરવામાં આવેલું છે. મેન્ટર પ્રોગ્રામની અંદર જે પોલીસ કર્મચારીઓ કામ કરે છે, જે મેન્ટર પ્રોગ્રામની અંદર જે માણસો, જે ઈસમો શું હાલની પ્રવૃત્તિ શું કરી રહ્યા છે, એમના એના વર્તન ચેન્જ થયા છે કે નથી, એમના કાર્યક્ષેત્રો કયા છે, એ બધાનું જાણકારી પોલીસ મેળવતી હોય છે. તો આમ વડોદરા શહેર પોલીસ દ્વારા આ એક આ એક પહેલ અત્યારે દિવાળીના અગમચેતી પગલાં સ્વરૂપે લેવામાં આવી છે.